Dahod જિલ્લામાં આજે નવા વર્ષે પારંપરિક રીતે ગાય ગોહરીની ઉજવણી થઈ. ગરબાડા, ગાંગરડી, અબલોડ, Dahod, લીંબડીમાં ગાય ગોહરીથી નવા વર્ષના પર્વની ઉજવણી કરવામાં આવે છે. ગાય ગોહરીના પર્વને લઈ ખેડૂતો પોતાના પશુધનને શણગારે છે. ગાયને અવનવા અલગ અલગ કલરથી શણગારવામાં આવે છે. ગળામાં મોરિંગા, મોરપીંછ, પગમાં ઘૂંઘરા, મહેંદી કરવામાં આવે છે. બે હજાર સુધીનો ખર્ચો કરી ખેડૂતો ગાયનો શણગાર કરે છે. જે બાદ નવા વર્ષના દિવસે બજારોમાં આવેલા માતાજીના મંદિરમાં અન્નકૂટ આરતી કરી ગાય ગૌરીના ઉત્સવની શરૂઆત કરવામાં આવે છે. ઢોલ નગારા વગાડી, આતશબાજી કરી પશુઓને શહેરની બજારોમાં દોડાવવામાં આવે છે અને આ જ દોડતા પશુઓની નીચે વારંવાર સૂઈને પશુઓને પોતાના શરીર પરથી પસાર થવા દે છે, જે દિલધડક નજારો જોવા લાયક હોય છે. માન્યતા એવી છે કે વર્ષ દરમિયાન પશુઓ પાસે કરાવેલી ખેતી, અન્ય કામ અને મારપીટના પશ્ચાતાપ રૂપે ખેડૂતો નવા વર્ષના દિવસે આ રીતે ઉજવણી કરે છે. નવું વર્ષ સારું રહે તે માટે ઉજવાતા ગાય ગૌરીના આ ઉત્સવને જોવા માટે રાજ્ય જ નહીં પરંતુ દેશ અને વિદેશથી પણ લોકો આવે છે.
કે વર્ષોથી ખેડૂતો એવું માનવામાં આવે છે કે પોતાના પાપ જે ધોવાના હોય છે તો એ ગાયોના નીચે સૂવે છે અને ગાયો એમના ઉપરથી જાય છે, એનો મતલબ એવું છે કે એમના પાપ પૂરેપૂરા ધોવાઈ ગયા છે. આ એક એમનું મનનું પ્રાયશ્ચિત કહો કે જે પણ કોઈનાથી એમના મનના પાપ બધા ધોવાઈ જાય છે. અને આજ સુધી એવો રેકોર્ડ છે કે કોઈ પણ દિવસ કોઈ પણ ગાય ગોરી પડી હોય તો એમને પણ કોઈ પણ જાતનું ફિઝિકલ નુકસાન થયું નથી. એ લોકો ઓટોમેટિકલી જ સારા હોય છે અને એમના પાપ ધોવાઈ જાય છે.